આવો,
બોલ બોલ.
માંડવી તો તમે જમાવી હું Magan Dada?
ધોની ભાઈ, હવે ઓણ પોરતા એટલી બધી થઈ નથી, ઓણ આવી છે. હવે જો ની આમાં થઈ જશે કઈ કે લીલું
એ પણ આવી તો કોઈને માંડવી નથી.
આવી માંડવી છે.
હું શું કહેતો હતો, મારે થોડા પૈસા જોતા હતા.
હા, કેમ?
હા, હાથમ હાથમ આવીને કરિયાણું બરિયાણું નહીં લાવવું પડે?
પણ કરિયાણું લાવવું પડે, વાત સાચી છે, પણ પૈસા તો એમાં એવું છે, પેલા તારે આમાં થોડાક દવાના પંપ છાંટવાના છે.
એમાં હું આગળ થાકી જાઉં, પણ પૈસા દેવા જો થોડા પૂછીના.
આપી દે તો આપો,
આ પરબડા આવી ગયા કે નહીં?
પણ મને પાછો જુગાર રમાડવો પડશે હો.
હા, આપણે હારે રમશું
હા એમ નકર મગન દાદાને જુગાર રમવાનો બહુ શોખ છે, પણ કોઈ રમવા આવતું ના.
એમ તો કાંઈ વાંધો નહીં, આપણી પાસે એવા મિત્ર છે જ તે સ્પેશિયલ રમે એવા, તમારું કરી નાખશે.
હા હા, તે કઈ વાંધો નહીં, આમ નથી કરવાનું હો.
નહીં, એટલે આપણે એનું કરી નાખશું એમ.
હા એમ તારે તો હાલ ઓલપા વાડી બાજુ જાય, હવે તને દવાનો પંપ ને દવા છીંધાડી દઉં બધું, તું છાંટી દે.
હા એમ. હાલો હાલો, માંડવી જમાવી હો હવે મગન દાદા.
હવે રોવાની આવી છે,
અરે દોહાનું કરી નાખવાનું કહું હવે. માંડ ગાયે કર્યો છે તો વાય વાંધો નહીં, બે પાંચ દવા.
એટલે આમાં પાણી તો છે, એટલે હા છે, એટલે આખો ટાંકો ફર્યો છે. હું તો હવે એની ખર મને પંપ લેતો આવું અને આમાં દવા બનાવી દો હે. એટલે આપણે આ તો દવા સડી જાય એવી બનાવેલી ચા છે. લે તો હું પંપ લેતો આવું અને દવા તે લાવવી તો રોહે જ તે. લેતો આવું પંપ બીજું હું. મારો હારો પપે પણ બહુ વજન વાળો છે હો. એટલે ક્યાં ગયો ઓલો ભાઈ? એટલે મોન્ટો, એ મોન્ટો, હાલ હાલ, આ પંપ લાવ્યો, અહીંયા દવા છાંટવાની છે, ક્યાં છો?
હા, આયા આયા,
હાલ હાલ અહીંયા, હાલ અહીંયા, હાલ અહીંયા છો, અહીંયા આવી જાવ અહીંયા.
આવ્યો આવ્યો. હા
જો આ દવા, આ પંપ
હા
છે તો બરોબર હો.
હા
હા છે તો બરોબર. આમ જો આ દવા છે ને 50-50 ml નાખવાની છે.
હા, હા, પછા પછા.
હા તો આ એટલી જ છે. જો આ, હા આમાં દવા છાંટ ને એટલે ઈલું તારા કામ.
હા હા
જો એવું તો બઠીયું જ પડી જાય બધી.
અરે આકડા ઉપાડી લો જો તમે.
હા, તો તું હાલ માફ કરી નાખ બધું.
હા.
અને પાણીનો ભાવ ભર, પછી હું તને સડાવું હમણાં.
હા હા, પણ તમે પાણી તો લેતા હો પીવાનું.
હા, હું હમણાં પાણી લેતો હાલ, પણ તું પેલા આ દવા તો ભર.
હાલો હાલો, ભરો ભરો. હા, પણ આ ભાઈ દવાના શોખ છે હો. આમ કઈ પગે લાગે નહીં. કોકના માલ લેતા આવીએ આપણે. આપણો માલ જરાક ઈ પછી એ શરૂ કરીએ. હા, નહીં કાંઈ. હા, હવે મૂકી દઉં ને ભાવે નહીં. હવે દવા પલળી નાખી. હા, કેમ છે હારું બધામાં બેઠી છે?
No, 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 no.
જઈ કે હે જવું. હા, હવે રેડવો પાણી. આ પાણી કેમ તરાહું તરાહું જાય? લા પપમાં જાની પપ ક્યાં છે? હવે કરું આ બધા ભાળી રહ્યા ને પ્રસાદી લઈ ગયો આ. લે આ હજી એક દવા પાય ને પીડી ગઈ. હું તો બોલ તો ખરી કે હજી હું બાકી છું એમ. લે તને નાખું છું. ભણે છે કે લા? એમ બોલાય તો હું બાકી છું એમ. મગન દાદા, ઓ મગન દાદા, ઓ મગન દાદા, આ પગ ચડાવે તો આવો.
હા. એ આવો આવો, ભરે 2 મિનિટ.
એ આ મગન દાદાના તો હાથ કરી કરીને થાય છે, હજી આવ્યા નહીં. હા, હવે મારે હાથે પગ ચડાવવા દે.
No, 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 no.
આ રૂમાલનો પી ગયો લાગે છે, આરો નકરો ઢળી બહુ જાય છે. હોય, આ હું કરું છો?
હા, નહીં, તો આ પપ્પો પપ્પો હરી ગયો હાથમાંથી.
પણ તારથી એટલો આવો પતો ન ફડતો.
આ ધીમો થઈ ગયો કે નહીં? ટોકો કરો, ટોકો મૂકી દીધા.
પણ એમ થોડી દવા છટાય, આમાં તને ક્યાં હલવાની તો ભાન છે ને.
બરોબર બરોબર.
તો આમાં તું પડી જાય, આમાં મારે તને દવા કેમ છટાવવી?
ના ના, તો મારે રોજનું છે.
યાર, રોજનું પણ આમ હોય કાંઈ? દવા છાંટતા હોય તો એ તો ન પીવાય.
મેં ક્યાં કીધું?
આ નકરી વાસી જ આવે ને પાછો એમ કે મેં ક્યાં પીધું?
હાલો, ટોકો કરો.
એ હરખી છાંટજો.
આમાં ન કહું પડે.
આમાં એ નો રહેવી જોઈએ ને કે તને નહીં હાંજ પેલા રેવા દો.
અરે એ હું માંડવી છોડવો કાંઈ નો રહેવા દો.
હા તે હા,
હાલો, પડો પડો, ન બોલો.
તું ઊંચું તો કર.
એટલે આની જેવો મુહૂર્ત ક્યાં લેવા જવા? હવે પીધો છે મેં છેડ્યો એને, બોલો.
પણ તું ઊંચું કર તો ખરો, મારથી એકલાથી ઊંચું થાય?
હાલો, લો લો લો. આ છોકરો કોણ?
તું તો ન હોય તો એટલું બધું.
નો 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 પીવાય હો, બરબાદ થઈ ગયો.
જરા હરખે રીતે નિરાતે છાંટજે, પણ આમ હલમાં ઓલા પણ છાંટવાની છે.
હો હા હા, હાલો હાલો
હાલ હું આવું.
હાલો.
એટલે જો પીડ્યો, જો પીડ્યો, જો પીડ્યો મારો હારો. આને મેં ના પાડી હતી પણ દવા છાંટવામાં હોય તો એમ કે છે કે મને આવડે આવડે. આ મારું બધું સોપન કરશે. કેટલી કેટલી ઓળીમાં થોડે. ઓહો, પાંચ પાંચ સો સો ઓળીમાં થોડતો જાય છે. મારો હારો નક્કી મારું સોબન કરશે. મારે જવું છે મોન્ટુ ભાઈ. એલા મોન્ટુ, એ મોન્ટુ, હા હા, ભળતો ને લે લે, એને બોલાવો જવું દો ને કે આ મારી દવા બધી આજ પૂરી કરશે.
No, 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 no.
એટલે ઓલો મારો માણસ દવા છાંટે કે અહીંયા કરે હું? લે, મારે જાવું જો હે. હારો નીકળો બેઠો બેઠો ઓલું જ કરે છે. એલા મોન્ટુ, આ હું કરશો તું?
હા, એટલે દવા છાંટું મૂકી દીધા.
પણ આમ કાંઈ હુતા હુતા દવા છાંટવાની છે?
ના ના, હું તો ક્યાં હા, દવા તો સાટું છું, આ દેખાતું નથી તમને?
તો પણ ન્યા દવા એક ધારી નૈયા નૈયા નથી છાંટવાની.
પણ અહીંયા પૂગો તો મેં કીધું જરાક પોરો ખાવ.
પણ તે પોળો ખાતો પગ તો બેન કરતો હોય. આ મારું બધું માંડવી તે હહડાવી નાખી એટલામાં હોય ગઈ.
ના ના, નથી ગયા, આમ દવા જામી ગઈ ને.
પણ આમ જો, આ માંડવી આમ જો કેવી છે તું જો. અને આમાં તે દવા છાંટી, આમ જો તો ખરો, બધી માંડવી હા ઓલી થઈ ગઈ. તે બે બાટલા દવા આમાં રેડી દીધી.
એ Magan Dada, એવું ખોટું ન બોલો, તમે કીધું એ માપ જ મેં નાખ્યું.
હવે તે નાખ્યું હું હોય, તે આ મારું બધું હળગાવી દીધું. આ તો સારું છે હું આમ ભાળી ગયો. મેં કીધું ઓલો માનટું શું કરે છે, ત્યાં તો તે બધું અહીંયા સોબન મારું કરી દીધું.
ના ના, આમ જો આ મારા પ્રતાપ આમ નો તમારી માંડવી કેમ.
બોકરી આવા ક્યાંથી ક્યાંથી મને મળી આવે છે. આને કરતા તો મેં છાંટી દીધી હોત તો સારું હતું. તું જાય ભાઈ ઘેરે બે જ આવે.
એમ ઘરે ક્યાંથી જાય? લાવો પૈસા લાવો.
પૈસા તે આમાં કામ શું કર્યું?
દવા તો સાથે આ જોતા ને તો પાણી ફેરવી નાખ્યું, આમ જોવો તમે માંડવી.
પણ તે ફેરવી, તે તો મારી દવામાં પાણી ફેરવી દીધું બધું.
એમ પણ તો પાણી તો ફેરવવાનું હતું.
પણ દવા છાંટીને હરખે છાંટવાની, તે આની ઘડે કેમ લીલી સમારા જેઠી કરી એમ કરવાની, તે આ તે બધું બાળી દીધું.
ના ના, લીલી અમારા જ નાખો, તમે જોવો.
હવે તું એક કામ કર, આ પફ હેઠે લઈ લે, હું તને દવા છાંટતા શીખવાડું કેમ દવા છાંટાય ઈ જો તું હમણાં.
હા, હાલો હાલો, હવે હું જોઉં તમે કેમ દવા છાંટો.
હાલ હમણાં આગળ તને દવા છાંટતા શીખવાડું, કોઈ દી છાંટી ન હોય ને.
એ હા.
હવે જો હું તને હમણાં દવા છાંટતા શીખવાડું એ ખાલી જો. આમાં બબે જણા તમને બધાને પફ ચડાવવા પડે. એ આ ક્યાં ગયું નાકું? આ દવા હું ન છટાય ભલા માણા. ક્યાં ગયા ની સાપ? જો આમ દવા છટાય. તમે કોઈ જે દવા છાંટી જ ન હોય તો તમને થોડી ખબર હોય. છોકરા દવા છાંટવા નીકળે છે, છોકરા દવા છાંટવા નીકળે છે. પપમાં કઈક મિસ્ટેક આવી ગઈ લાગે મારી હારી, પાણી કાઢતી નથી. આ ઓલા સિંટુ મોન્ટુ એ મારો છે ને પફ જ બગાડી નાખેલો છે. જો નોઝલું ને બોઝલું બધું વાળી દીધું હુઈ હુઈ. હવે આ મારે રિપેર કરવા જાવો તો હે, પછી દવા છટાય, ત્યાં સુધી નહીં છટાય. ઓહો હો હો, હા ભૂંગળીના હોલ હોય શાંતિ દીધા ગારામાં, હારે પિચત પાણી કાઢે. મારે હવે રિપેર કરવું છે. હાલ હવે હું રિપેર કરીને કાલ એકલો આવીને છાંટી જાય.